જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલઅપમાં આપ સૌનું સ્વાગત છે. હું છું યશવર્ધન શાક્ય. તો મિત્રો, એનએમએમએસના ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. આમ તો તારીખ પણ હવે લંબાઈ ગઈ છે, સોળ તારીખ સુધીની એની ડેટ આપણને આપવામાં આવી છે. વિડીયો બનાવવાની બહુ ઈચ્છા નહોતી એટલે હું થોડા લેટ છું વિડીયો બનાવવામાં, પણ ઘણા બધા મિત્રોની રિક્વેસ્ટ હતી કે સાહેબ આના વિશે વિડીયો બનાવો તો સારું. તો આજે હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું એનએમએમએસના ફોર્મ કેવી રીતે ભરવાના છે. વિડીયો થોડો લાંબો થશે પણ જોજો, કારણ કે સંપૂર્ણ વિગત મળશે તમને. ફોટો કેવી રીતે અપલોડ કરવાનો છે, સાથે ફોટોને સો કેબી કે પંદર કેબી કેવી રીતે કરશો એના વિશેની પણ હું સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં આપવાનો છું. તો વિડીયો પૂરેપૂરો જોશો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, વિડીયોને લાઈક કરીને શેર જરૂરથી કરતા જશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડશે? સૌથી પહેલાં આપણે બાળકનો ફોટો પાડેલો હોવો જોઈએ, એની સિગ્નેચર, એનું આધાર કાર્ડ, બંને સાઈડનો ફોટો હોવો જોઈએ અને એનો આવકનો દાખલો. અને એસસી અને એસટી હશે તો એનો જાતિનો દાખલો પણ આપણે જોઈશે. પરિપત્રનો બરાબર અભ્યાસ કરી લેશો, જેથી તમને ખબર પડશે કે જાતિના દાખલા ક્યાં ક્યાંથી લાવવાના છે, કોનો ચાલશે, કોનો નહીં ચાલે, આવકનો દાખલો કોનો ચાલશે. આવક આ વખતે ત્રણ લાખ અને પચાસ હજાર સુધી કરવામાં આવી છે. ઘણી સારી બાબત છે, ઘણા બધા બાળકો આમાં ભાગ લઈ શકશે. તો આટલી બાબતો આપણી પાસે હોવી જરૂરી છે. અને એની પછી બાળકના ફેમિલી બેકગ્રાઉન્ડનું પણ આપણે માહિતી જોઈશે. ઘરમાં કેટલા સભ્યો છે, ભાઈ બહેન કેટલા છે અને બાળકનો એમાં કયો નંબર છે, માતાનો અભ્યાસ, પિતાનો અભ્યાસ અને માતાનો વ્યવસાય અને પિતાનો વ્યવસાય, આટલી માહિતી પણ આપણે એક અલગ ફોર્મમાં, અલગ કાગળમાં આપણે લખીને રાખવી પડશે. તો ચાલો આપણે ફોર્મ ભરવાની શરૂઆત કરીએ. તો સૌથી બધાને ખબર જ છે કે S C B exam dot ORG website છે, એના પર તમે ક્લિક કરવાનું છે અને અહીંયા તમે આવી જશો. તો અહીંયા પહેલું જ તમને તમે ઉપર જોઈ શકો છો, અહીંયા અપ્લાય ઓનલાઈનનું ઓપ્શન તમને જોવા મળશે હોમની બાજુમાં. અપ્લાય ઓનલાઈન પર આપણે ક્લિક કરીશું એટલે પહેલું જ ઓપ્શન છે અહીંયા National Means cum Merit Scholarship Scheme, અને અહીંયા સામે how to apply અને નોટિફિકેશન સામે અહીંયા અપ્લાયનું ઓપ્શન તમને જોવા મળશે. ચાલો, તો અહીંયા આપણે બાળકનો જે યુઆઈડી નંબર છે એ આપણે નાખવાનો છે. યુઆઈડી નંબર નાખ્યા પછી આપણે યુઆઈડી નંબરથી બાળકને આપણે સર્ચ કરવાનું છે, યાદ રાખશો મિત્રો. ચાલો, યુઆઈડી નંબર નાખ્યા પછી આપણે સબમિટ પર ક્લિક કરીશું. બાળકની બધી જ વિગત અહીંયા આપણને જોવા મળી જાય છે. અહીંયા નેમ એઝ પર આધાર આપણે યાદ રાખવાનું છે. આધાર કાર્ડમાં જે પ્રમાણેનું નામ છે એ જ પ્રમાણેનું નામ આપણે અહીંયા લખવાનું છે. ચલો, અહીંયા હું જે પ્રમાણેનું નામ છે એ પ્રમાણે હું અહીંયા લખી લઈ લઉં છું, અહીંયાથી કોપી કરીને લઈ લઉં છું. તો આ પ્રમાણેનું નામ છે. સાથે અહીંયા આધારની અંદર જે આધાર કાર્ડનો જે નંબર છે આપણે અહીંયા નાખવાનો છે. આધાર કાર્ડનો નંબર નાખી દઉં છું અહીંયા.
ચલો, આટલી વિગત નાખ્યા પછી અહીંયા આપણે વિગતો બરાબર ચેક કરી લેવાની છે, આધાર કાર્ડ નંબર બરાબર છે કે નહીં. ચલો, આધાર કાર્ડ પ્રમાણે નામ જેવું છે એ પ્રમાણે નાખવાનું છે. આપણે જે રજિસ્ટરમાં છે એ પ્રમાણે અહીંયા નાખવાનું નથી, એટલું યાદ રાખશો. અહીંયા કેટેગરી સિલેક્ટ કરવાની છે, general, S C, S T, O B C, general, S C અને એસટી ત્રણ જ છે. ચલો, અહીંયા ડિસેબિલિટી હોય તો યસ કરવાનું છે, ના હોય તો નો કરવાનું છે. અહીંયા એરિયા લેવાનો છે આપણે, ગ્રામીણ હોય તો ગ્રામીણ અને અર્બન હોય તો અર્બન, એટલે કે શહેરી, બરાબર છે, રૂરલ અથવા અર્બન લેવાનું છે. એની પછી શું તમારી વાર્ષિક કૌટુંબિક આવક પાંચ ત્રણ લાખ પચાસ હજાર જેટલી અથવા ઓછી છે તો આપણે યસ કરવાનું છે, બરાબર. અહીંયા આપણે સરનામું લખવાનું છે અને એની બાદ અહીંયા જિલ્લો પસંદ કરીશું આપણે, અહીંયા એ પ્રમાણે તાલુકો પસંદ કરીશું. અહીંયા આપણે જે પિનકોડ નંબર છે એ આપણે નાખવાનો છે. ચલો, એની પછી અહીંયા હાલની શાળાનું સરનામું અહીંયા આપેલું છે, ના હોય અને ખોટું હોય તો આપણે અહીંયા યુઆઈડી નંબર નાખી અને સર્ચ કરી લેવાનો છે, જો ખોટું બતાવતું હોય તો. અહીંયા આપણે ફરી વખત અહીંયા પિનકોડ નંબર નાખીશું. એની પછી અહીંયા આપણે એક્ઝામ જે છે એનું આપણે માધ્યમ પસંદ કરવાનું છે, ગુજરાતી કે ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશ. અહીંયા ફાધરનો એજ્યુકેશન લેવાનું છે, ફાધર કેટલું ભણેલા છે એ પ્રમાણે જોઈ લઈશું આપણે અહીંયા. પછી ફાધરનો ઓક્યુપેશન લેવાનું છે, એની પછી મધર કેટલું ભણેલા છે એ લેવાનું છે, એની પછી મધરનું ઓક્યુપેશન લેવાનું છે. એની પછી અહીંયા તમે જુઓ ફેમિલી મેમ્બર્સ, ઘરની અંદર કેટલા મેમ્બર્સ છે એ આપણે લખવાનું છે. એની પછી ભાઈ કેટલા છે, બહેનો કેટલી છે અને એ બધામાં એનો એ જે બાળક છે આપણે જેનું ફોર્મ ભરેલ છે એનો નંબર કયો છે એ આપણે અહીંયા લખવાનો છે. એની પછી અહીંયા ફેમિલી ઇન્કમ આપણે લેવાની છે. ફેમિલી ઇન્કમ આપણે જે આવકનો દાખલો છે એ આવકના દાખલા પ્રમાણે આપણે ફેમિલી ઇન્કમ લખવાની છે, બરાબર છે. ચાલો, અહીંયા હું ફેમિલી ઇન્કમ જોઈ લઉં. ઓકે, ચુમ્માલીસ હજાર છે. તો જે ફેમિલી ઇન્કમ છે અપ ટુ પચાસ હજાર, મતલબ કે પચાસ હજાર સુધી હોય તો આ લેવાનું છે. પચાસ હજારથી એક લાખ પચાસ હજાર સુધી મતલબ કે પ્રમાણે સ્કેલ જોતું જવાનું છે. એની પછી અહીંયા સર્ટિફિકેટનો નંબર આપણે લેવાનો છે. તમે આવકનો દાખલો જોશો, આ આવકનો દાખલો છે, બરાબર. એમાં તમે ઉપર જોશો અહીંયા તો પ્રમાણપત્ર ક્રમાંક અહીંયા લખેલો છે એ આપણે લખવાનું છે અને અહીંયા નીચે તારીખ લખેલી છે. બંને આપણે ખાસ ધ્યાન રાખીને અહીંયા લખી દેવાનું છે. તો અહીંયા હું લખી દઉં છું સાત. ઓકે, હવે અહીંયા પેરેન્ટનો મોબાઈલ નંબર નાખવાનો છે. પેરેન્ટનો મોબાઈલ નંબર ફરજિયાત છે, બરાબર. પેરેન્ટનો મોબાઈલ નંબર જરૂરી છે કારણ કે એની અંદર મેસેજ જશે અને એમાં એનો જે કન્ફર્મ નંબર છે એ પણ એની અંદર આવવાનો છે, એટલે પેરેન્ટનો મોબાઈલ નંબર નાખવો જરૂરી છે. પેરેન્ટનો મોબાઈલ નંબર ના હોય તો પછી આચાર્યનો અથવા શિક્ષકનો મોબાઈલ નંબર તમે નાખી શકો છો. ચાલો, આટલું નાખ્યા પછી અહીંયા પ્રિન્સિપાલનો મોબાઈલ નંબર નાખવાનો છે.
એની પછી અહીંયા મેલ એડ્રેસ લેવાનું છે અને બધી જ વિગતો ચેક કરી લેવાની છે એક વખત. બધી જ વિગતો એક વખત ચેક કર્યા પછી આપણે અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું છે. ચલો, અહીંયા એનો જે કન્ફર્મ નંબર આવી જાય છે એ આપણે લઈ લેવાનો છે મિત્રો. આને કોપી જરૂર કરી લેશો અને એક હું હંમેશા આ રીતે કરું છું, એક એનો નોટપેડનો એક પેજ લઈ લેશું આપણે અહીંયા અને એના નામ સાથે હું આને સેવ કરી લઈશ અહીંયાથી જ, બરાબર, કારણ કે ભવિષ્યમાં આની જરૂર પડશે. ચલો, આને હું સેવ કરીને મૂકી દઉં છું. હવે અહીંયા ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની છે. અહીંયા ફરી વખત એપ્લિકેશન નંબર આપણે નાખવાનો છે. અહીંયા એના જે ડેટ ઓફ બર્થ છે એ આપણે નાખવાની છે. ચલો, હવે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ઇન્કમ સર્ટિફિકેટ નાખવાનું છે, પછી આધારની જે ફર્સ્ટ સાઈડ છે મતલબ કે ફોટોવાળી સાઈડ, એની પછી જે બેક સાઈડ છે એ નાખવાની છે, એની પછી ફોટો અને અહીંયા સિગ્નેચર. તો મિત્રો આ હું તમને પહેલાં બતાવી દઉં કે આપણે ફોટો અથવા જે સિગ્નેચર છે કે એનું જે સર્ટિફિકેટ છે એને સો કેબી કે પંદર કેબી કેવી રીતે કરીશું. તો અહીંયા હું તમને એક ઉદાહરણ આપી દઉં છું. જો તમારી પાસે આ વિન્ડોઝ ઇલેવન હશે તો તમારે બીજું કશું જ કરવાનું નથી. અત્યારે તો મોબાઈલની અંદર પણ ઘણી બધી એપ્લિકેશન આવે છે જેમાંથી તમે ફોટો રિસાઇઝ કરી શકો છો. અહીંયા એક ફોટો લઈ લઉં છું, અહીંયા કોઈ પણ એક આધાર કાર્ડ લઈ લઉં છું. ચલો, આ એક આધાર કાર્ડ છે, આને લઈ લે છે. પહેલાં આની સાઇઝ હું તમને બતાવી દઉં આની કેટલી સાઇઝ છે. જો આને પર તમે ક્લિક કરશો તો તમે જો બસો ને બાણું કેબી એની સાઇઝ છે. અહીંયા નીચે પર તમે જોઈ શકો છો બસો બાણું કેબી છે, બરાબર. આની પર ક્લિક કરવાનું છે અને સિમ્પલી અહીંયા એડિટ પર ક્લિક કરવાનું છે. એડિટ પર ક્લિક કર્યા પછી તમે જુઓ એને ક્રોપ તમે અહીંયાથી જે પ્રમાણે કરવું હોય એ પ્રમાણે કરી શકો છો. સાથે અહીંયા બાજુમાં બ્રાઇટનેસ અને એ બધાનું એડજસ્ટમેન્ટનું આપેલું છે, તો તમે તમારી રીતે બ્રાઇટનેસ, કોન્ટ્રાસ્ટ આ બધું અહીંયાથી તમે કરી શકો છો. અહીંયાથી સેવ એઝ કોપી કરી શકો છો અથવા એને એને સેવ પણ કરી શકો છો. હવે આ જે છે એને આપણે બસો ને બાણું કેબી છે એમાંથી આપણે એને સો કેબી સુધી કરવાનું છે, કારણ કે દરેક ડોક્યુમેન્ટ સો કેબીનો હોવો જોઈએ. આધાર કાર્ડ, આધાર કાર્ડની બંને બંને સાઈડ અને ઇન્કમ સર્ટિફિકેટ અને સાથે જો જાતિ સર્ટિફિકેટ એસસી અને એસટી હશે તો જાતિ સર્ટિફિકેટ પણ તમારે અપલોડ કરવાનું છે. એ પણ સો કેબીથી વધારે હોવું જોઈએ નહીં. ફોટો અને સિગ્નેચર પંદર કેબીનો હોવો જોઈએ, એ પણ તમે આ રીતે કરી શકો છો ક્રોપ કરીને આ જ રીતે. અહીંયા તમે જુઓ ઉપરનું ઓપ્શન આપેલું છે, એમાં તમારે જવાનું છે રિસાઇઝ ઇમેજ લખેલું છે, એના પર તમે ક્લિક કરશો. અહીંયાથી તમે પર્સન્ટેજ પર ક્લિક કરી દેવાનું છે સીધે સીધું. અહીંયા તમે જુઓ સો ટકા અહીંયા છે ને સો સો ટકા અહીંયા પણ છે. અહીંયા તમે જો બસો ને તેર કેબી છે, અહીંયા તમે આને પચાસ ટકા કરશો પચાસ ટકા એટલે અઠ્ઠાવન કેબી થઈ જશે. આપણે જોઈએ છે સો કેબી, મતલબ કે આપણે એ પ્રમાણે એડજસ્ટ કરી દેવાનું છે. તમે જો સિત્તેર ટકા હું કરું છું, સિત્તેર પર્સન્ટ, તો એ નવ્વાણું પોઈન્ટ નવ કેબી થઈ જાય છે. થોડુંક ચાલશે નહીં લે. ચલો હાલો સેવ કરી લે. આ જે ફોટો છે એને અહીંયા ને અહીંયા હું સેવ કરી લઉં છું ડાઉનલોડમાં, અથવા અહીંયા લઈ લે. ચાલો આને હું સેવ કરી લઉં છું. હવે એ જે ફોલ્ડર છે એમાંથી હું ઓપન કરીને તમને બતાવું એ જ ફોટો, આ રહ્યો જો એ ફોટો, એના પર તમે ક્લિક કરશો તમે જુઓ નવ્વાણું પોઈન્ટ નવ કેબી એમ બતાવે છે. હું પ્રોપર્ટીઝ તમને બતાવી દઉં એની, જોઈ શકો છો પ્રોપર્ટીઝ તમે જોઈ શકો છો અહીંયા નવ્વાણું પોઈન્ટ નવ કેબી એની સાઇઝ બતાવે છે અને એની જે ક્વોલિટી છે એ ક્વોલિટીમાં પણ લગભગ કશો ફરક દેખાતો નથી, તમે જોઈ શકો છો. તો ખૂબ સરસ રીતે આમાં એનું રિસાઇઝિંગ થાય છે અને ખૂબ સારી રીતે તમે એને લઈ શકો છો. તો આ રીતે બધા જ જે ફોટો છે એને તમે પંદર કેબી કે ક્રોપ કરવો હોય તે પછી સો કેબી કરો, બધું કરી શકો છો. ચાલો હવે આપણે પાછા આવી જઈએ અહીંયા. અહીંયા હવે આપણે ઇન્કમ સર્ટિફિકેટ અપલોડ કરીશું. તો અહીંયા લઉં છું બ્રાઉઝ કરીને, તો અહીંયા એનું ઇન્કમ સર્ટિફિકેટ જે છે એ લઈ લઈએ. અહીંયા પહેલાં ઇન્કમ સર્ટિફિકેટ ઓકે કરીશ. પછી અહીંયા શું છે, upload Aadhaar card first side, બરાબર, ફ્રન્ટ સાઈડ. તો ફ્રન્ટ સાઈડ લઈ લે, એને આધાર કાર્ડની ફ્રન્ટ સાઈડ લઈ લઈએ આપણે, બરાબર. અહીંયા ફ્રન્ટ સાઈડ છે, પછી અહીંયા બેક સાઈડ લઈ લેવાની છે એની, આની બેક સાઈડ. ચલો આવી ગયું. હવે અહીંયા આપણે એનો ફોટો અપલોડ કરવાનો છે. ફોટો પંદર કેબીનો હોવો જોઈએ. ચલો અહીંયા આપણે એની સિગ્નેચર લેવાની છે. સિગ્નેચર ઓકે આવી ગઈ. આટલું થઈ ગયા પછી આ બધું મિત્રો તૈયાર રાખવાનું છે પંદર કેબી અને સો કેબી પ્રમાણે. અહીંયાથી હવે અપલોડ કરવાનું છે. તમે અપલોડ કરશો, જો તમારા ડેટા બધા કમ્પ્લીટ હશે, તમારા ફોટોની બધી સાઇઝ કમ્પ્લીટ હશે તો ઓકે આવી જશે. ચાલો અહીંયા તમે જોઈ શકો છો, અને પર તમે ક્લિક કરીને જોઈ શકો છો, એને ઝૂમ કરીને પણ આ રીતે તમે જોઈ શકો છો કે ભાઈ એ જ છે કે બરાબર બીજું કંઈ છે, બરાબર છે. ઝૂમ કરીને કંટ્રોલ દબાવી નાખીને જોઈ શકો છો. ચાલો હવે અહીંયા એની બધી જ વિગતો અપલોડ થઈ ગયા પછી આપણે કન્ફર્મ એપ્લિકેશન પર આપણે ક્લિક કરવાનું છે. ચાલો અહીંયા ફરી વખત આપણે એપ્લિકેશન નંબર નાખવાનો છે એનો, અને અહીંયા એની જન્મ તારીખ નાખવાની છે. હવે નીચે સબમિટ પર ક્લિક કરીશું. હવે તમે જોઈ શકો છો કે એ એની જે વિગતો છે બધી આવી ગઈ છે અને આપણે એક વખત ચેક કરી લેવાનું છે કે આપણે બધું જે ભર્યું છે બધું બરાબર છે.
ફોન નંબર વગેરે. ખાસ કરીને એનો જે એક્ઝામિનેશન મીડિયમ છે એ આપણે ખાસ જોઈ લઈશું. ઇંગ્લિશ મીડિયમ હોય તો ઇંગ્લિશ ને ગુજરાતી હોય તો ગુજરાતી, બરાબર. આટલી વિગતો ચેક કર્યા પછી નીચે કન્ફર્મનું ઓપ્શન આપણને આપવામાં આવે છે, એના પર ક્લિક કરીશું. અહીંયા યસ કન્ફર્મ કરી દઈશું જો ઓકે હોય તો. હવે આટલું કર્યા પછી યસ કરશો તો પછી તમે એડિટ નહીં કરી શકો, બરાબર છે. અને કન્ફર્મ કરી લીધું. હવે અહીંયા તમે જુઓ, આ એનો નંબર કન્ફર્મ નંબર આવે છે. આ કન્ફર્મ નંબર આપણે અહીંયાથી કોપી કરીને લઈ લેવાનો છે. મેં તમને કહ્યું એમ કે અહીંયા ફરી આપણે કોપી કરીને મૂકી દેવાનો છે. તમે જુઓ અહીંયા આ જે નંબર છે એ જ હોય છે કન્ફર્મ નંબર, તો આગળ Nmms લખેલો હોય છે, કન્ફર્મ નંબર તો સેમ જ એનો એ જ આવે છે. હવે યુઝર નેમ અને પાસવર્ડમાં કન્ફર્મ નંબર અને નીચે જન્મ તારીખ નાખવાની આવે છે. ચલો અહીંયા ઓકે કરી લઉં છું. હવે આની જે પ્રિન્ટ છે, પ્રિન્ટ એપ્લિકેશન પર આપણે ક્લિક કરીશું એટલે આ જે એની જે એનું જે ફોર્મ છે એને આપણે અહીંયાથી તમે જોઈ શકો છો કે એ તૈયાર થઈ ગયું છે. હવે આ ફોર્મની આપણે પ્રિન્ટ લઈ લેવાની છે અને પ્રિન્ટ લીધા પછી આની સાથે આપણે ફી પણ પે કરવાની છે. નીચે તમે જુઓ પે ફીનું ઓપ્શન છે અહીંયા. અહીંયા તમે Nmms સિલેક્ટ કરવાનું છે, અહીંયા એનો કન્ફર્મ નંબર નાખવાનો છે. અહીંયાથી તમે મલ્ટિપલ પેમેન્ટ કરી શકો છો અને એક સિંગલ પેમેન્ટ પણ અહીંયાથી કરી શકો છો. ક્યુઆર કોડ પણ આવે છે અંદર. તમારા કાર્ડથી, ડેબિટ કાર્ડથી, ક્રેડિટ કાર્ડથી પણ તમે પેમેન્ટ કરી શકશો. એ પણ એક ઇઝી ઓપ્શન છે, કશું એટલું બધું અઘરું નથી. ચાલો, આ જે ફોર્મ છે એને આપણે પ્રિન્ટ કરી લેવાનું છે. નીચે તમે જુઓ અહીંયા બધી વિગતો લખવાની છે, એની બે બાળકનું નામ લખવાનું છે અને એને સાતમા ધોરણમાં કેટલા ટકા આવ્યા હતા એ અહીંયા લખવાના છે. સાથે એ કઈ કાસ્ટમાં એ છે એને પણ અહીંયા આપણે મેન્શન કરવાનું છે. આગળ અહીંયા બાળકની સહી લેવાની છે. નીચે અહીંયા અહીંયા શાળાના હેડમાસ્ટર અથવા હેડમિસ્ટ્રી કે પ્રિન્સિપાલ જે છે એને સહી અને સિક્કો લેવાનો છે. અને આ ફોર્મની સાથે બાળકનું જે આધાર કાર્ડ છે એનો એની કોપી લેવાની છે આપણે. આધાર કાર્ડ, એની સાથે એનું જે ઇન્કમ સર્ટિફિકેટ છે અને એને જે પે સ્લીપ છે, મતલબ કે જે ફી ભરી છે આપણે એની સ્લીપ છે, બાળકનું જે જાતિનો દાખલો છે, જો જાતિનો હોય તો, મતલબ કે એસટી અને એસસી હશે તો જાતિનો દાખલો પણ એમાં મૂકવો પડશે. અને જો બાળક જનરલમાં છે તો એનો જાતિનો દાખલો મૂકવાની જરૂરિયાત નથી, પણ એની સાથે એનો જે રિઝલ્ટ છે એ મૂકવું જરૂરી છે. રિઝલ્ટ તો બધામાં ફરજિયાત છે, સાતમા ધોરણનું જે એનું રિઝલ્ટ છે એ પણ મૂકવાનું છે. આ બધું જ અટેચ કરી અને એને આપણે તાલુકામાં જમા કરવાનું છે. તો મિત્રો તમને સંપૂર્ણ માહિતી આપી દીધી છે, લગભગ કશું બાકી રહેતું નથી. છતાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવશો. મારો મોબાઈલ નંબર અહીંયા લખેલો છે, તમે સ્કૂલના સમય પહેલાં અને સ્કૂલના સમય પછી મને કોલ પણ કરી શકો છો. વોટ્સએપ પર તમારો તમે તમારો પ્રશ્ન જે છે એ લખશો તો હું વોટ્સએપ પર પણ એનો જવાબ આપવાની કોશિશ કરીશ. તો ચાલો મિત્રો, ફરી મળીશું કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune technical skill.